નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્થ ડે ન્યૂઝ વડોદરા શહેરના કહાર સમાજ દ્વારા નાથુબાબાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સનાતન ધર્મનો ઇતિહાસ ધરાવતી ઘટના જ્યારે પ્રભુ રામને એક તટથી બીજા તટ ઉપર જવું હતું ત્યારે તેમની સાથે તેમના ભાઈ લક્ષ્મણ તેમજ માતા સીતા જોડે હતા અને જે કેવટે તેમને તટ પાર કરાવ્યો તે નાથુબાબા કાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે ભગવાન શ્રી રામનો રાજ્ય અભિષેક થયો ત્યારે આ કહેવતને વિસરવામાં ન આવ્યો હોય અને તેની પ્રેરક સ્થિતિમાં ભગવાન શ્રીરામનો રાજ્ય અભિષેક થયો હતો આ કારણે જ નાથુબાબાને કહાર સમાજના ઈષ્ટદેવ તરીકે ગણવામાં આવે છે ત્યારે તેઓની આ શોભાયાત્રા વડોદરા શહેરના રાજમાર્ગો પર નીકળી હતી પરંપરા મુજબ વર્ષ દીઠા યાત્રા અમદાવાદમાં નીકળે છે જ્યારે તેના બીજા વર્ષે વડોદરા ખાતેથી તે પ્રસ્થાન કરવામાં આવે છે મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાઓ અને તમામ જે વડીલો છે તે આ યાત્રામાં જોડાયા હતા પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમના સ્મરણ કરી પાલકીમાં તેમની ચલિત પ્રતિમા મૂકી તેઓ ધન્યતા અનુભવે છે આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ હિમાંગ જોશી વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ તેમજ આરએસએસના કાર્યવાહ વિનયભાઈ બોસેકર પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સહિતના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રકારે નાદુબાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા તો આજે આ શોભાયાત્રા આગળ જઈને શિવસાગર જશે ને શિવસાગર એમનું એક અતમણી કરવામાં આવશે ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો મને પણ દિવ્યતાનો અનુભવ થયો ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને

જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા એવા કેવટજી કેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું એક હોળીનું વિસર્જન કરવામાં આવતું હોય છે જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય જેના કારણે વન્ય જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય એના જીવસૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળ સરળતા રહે તે માટે ઈશ્વરને આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે જેમાં અમે પણ જોડાઈ અને નાથુબાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે મંદિર દ્વારા રહેવ ભગવાન નાથુ શોભાયાત્રા કરવામાં આવ્યું છે અને શોભાયાત્રામાં તમે જો વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંકભાઈ જોશી મેયર પિંકીબેન સોની ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા ડોક્ટર હિતેન્દ્રભાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે અને આના પહેલા આરએસએસ માંથી વિવિધ પદાધિકારીઓ માનનીય વિનયભાઈ પોસેકર માનનીય સંચાલકજી શ્રી મનસુખભાઈ પટેલ વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા મેં આજે જોવો છો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ વીસ હજારની ઉપર આજે કહાર સમાજ ગુજરાતમાંથી એકત્ર થયું છે કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે કહાર કશ્યપ નિષાદ ભોઈ પાથમ રાઈટવાર કેવટ અને રામાયણ આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજીની ની નૈયા કેવટજી આપણે પાર કરાઈ એ કેવડજીનું મૂળ નામ એટલે નાથુબાબા અને અમે કહાર સમાજ નાથુબાબા ના વંશન છે અને ભગવાન શ્રી રામજીના જયારે રાજ્યાભિષેક માં બી નાથુબાબા અને નિષાદ રાજ ગુહ્યને બોલવામાં આવ્યા હતા એક કહાર સમાજ માટે ગર્વની વાત છે અને આજે અનેક સામાજિક અગ્રણી ઉપસ્થિત છે એ સામાજિક સમરસતા નું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણે જોઈ રહ્યા છે આ જે યાત્રા છે એ આપણે તમે જોઈ રહ્યા છો કે નાથુબાબા ની નાવ સ્વરૂપી યાત્રા આપે પ્રસ્થાન થશે અને સુરસાગર તળાવ માં ધરતી મૂકવામાં આવશે એમનો મુખ્ય ઉદ્દેશ એ આખા ભારતમાં પુષ્કળ ખેતી લાયક અને સૃષ્ટિનો ઉપયોગી એવો વરસાદ થાય અને માનવ સૃષ્ટિના જતન માટે વરસાદ અનિવાર્ય છે પાણી વગર જીવન શક્ય નથી એટલે નાથુબાબા ગાર સમાજ એ ના નદી કિનારે વસ્તુઓ સમાજ છે અને જે જળના દેવ અમારા નાથુબાબાને અમે પ્રસન્ન કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે પરમાત્મા સરસ વરસાદ આપે અને ભારતભરમાં નદીઓ છલકાય અને એક નવું દુકાળ જેવી પરિસ્થિતિ નિર્માણ ના થાય અને અવિરત ચાલતું રહે એવા સંકલ્પ સાથે આ શોભાયાત્રા નું આયોજન કરવામાં આવે છે અને એ બદલ બધા જ નગરીજનો ને અમે આભાર વ્યક્ત કરીએ નાથુ બાબા